મુંદરા ખાતે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા માનવ અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી. માનવ અધિકાર દિવસ દર વર્ષે 10 ડિસેમ્બરના સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનની કચ્છ જિલ્લા કાર્યાલય મુન્દ્રા શક્તિનગરમાં શક્તિ શોપિંગ સેન્ટર ખાતે માનવ અધિકાર દિવસ નિમિત્તે રાષ્ટ્રીય એડિશનલ સેક્રેટરી શ્રી સાદ અજીઝભાઈની ઉપસ્થિતિમાં માનવ અધિકાર દિવસ ઉજવણી કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમને કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી શૈલેષભાઈ ચુઈયા અને માનવ અધિકાર દિવસ સંબંધિત સંબોધન કર્યું હતું અને આ સાથે આભાર વિધિ નોળે આમદભાઈએ કરી હતી. માનવ અધિકાર દિવસ નિમિત્તે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના હોદ્દેદારો, gujarat પ્રદેશ પ્રમુખ શ્રી ડોક્ટર રમેશભાઈ રામજી, કચ્છ જિલ્લાના મહિલા સંગઠનના પ્રમુખ શ્રી ધર્મિષ્ઠાબા, કચ્છ જિલ્લા મહિલા સંગઠનના એરિયા સેક્રેટરી શ્રીમતી પ્રીતિબેન દગરા, અંજાર તાલુકાના પ્રમુખ હુસેનભાઈ ચગલ, અંજાર તાલુકાના ઉપપ્રમુખ શ્રી અબ્દુલ્લાભાઈ લુહાર, ગાંધીધામ તાલુકાના પ્રમુખ શ્રી અનિલભાઈ વેલાણી, ભુજ તાલુકાના ઉપપ્રમુખ શ્રી પુરોહિત વિપુલકુમાર, નખત્રાણા તાલુકાના પ્રમુખ શ્રી મેરિયા કાનજીભાઈ, મુન્દ્રા તાલુકાના સેક્રેટરી શ્રી વોરા મુસ્તફાભાઈ, મુન્દ્રા તાલુકાના મહિલા સંગઠનના પ્રમુખ શ્રીમતી હવાબેન ગોહિલ, મુન્દ્રા તાલુકાના પ્રમુખ શ્રી સંજયભાઈ મહેશ્વરી તેમજ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના સભ્યશ્રીઓ માનવ અધિકાર દિવસની ઉજવણી નિમિત્તે ઉપસ્થિત રહ્યા હતા.